Akashvani जो ही भुज केंद्र आहे, રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું જે કાર્યક્રમ હલો કરિયો ગાલ પ્રસારિત થઈએ તો એને મેં દર અઠવાડિયે પા એકડી વખત સાયબર ક્રાઇમ વિશે જે ગાલ કર્યો હતા અને એ સાયબર ક્રાઇમ વિશે જે ગાલ કર્યો હતા એન જો ઉદ્દેશ્ય માત્ર એટલો વેતો કે પા સાથે એડો કોઈ સાયબર ક્રાઇમ નથી એ અને પા જાગૃત થયો અને પા બે કે પણ જાગૃત કર્યો, કારણ કે સાયબર ક્રાઇમથી બચે જો એકડો જ માત્ર રસ્તો એ આય કે પા જાગૃત રહો અને બે કે જાગૃત કર્યું. પા જડે પણ સાયબર ક્રાઇમ વિશે જે ગાલ એડાથી કર્યો હતા તો એન પુઠિયા એકડો અભ્યાસ વેતો કે જે પણ નવા સાયબર ક્રાઇમ વેનતા ઉ સાયબર ક્રાઇમ જે થિયન તા અને જે ઓછા હાઇલાઇટ થિયન તા, એટલે કે ગામ મેં ખબર નથી વે જેન વિશે, એડે સાયબર ક્રાઇમ વિશે જ પા એડાથી ગાલ કર્યો હતા, જેથી કરીને આકે જે નવા નવા સાયબર ક્રાઇમ થઈએ હતા એન વિશે જે માહિતી મળતી રહે અને અહીં જાગૃત થીંદા રહો. હાણે અજ જે પાંકે ગાલ કરણી આય ને એ એકદમ પાછી અલગ આય. त અજ जी ॻाल्हि कुरो आहे त चे भई ॻाल्हि अहिड़ी आहे की पाण सोशल मीडिया वापरूं था त सोशल मीडिया जी अंदरि पाण घणी वक़्त अलॻि अलॻि जाहिरातूं नेरो था। जाहिरातूं એટલે कोरो त चे भई कीअं ख़रीद वेचाण जी जाहिरात वे, बरोबरि, अथवा त कोई सेल वे, अथवा त कोई पण नंढी वॾी अहिड़ी जाहिरात કે જંहिંથી પાણ આકર્ષણ ઊભો थिए। हाणे हीअ આકર્ષણ ઊભો કરે જો જે કારણ आहे ને से हिकिड़ो ज आहे કે જॾહિં પણ પાણ આકર્ષિત થઈ વઞો था ને તॾહિં પાણ आहे ને पंहिंजी બુદ્ધિ શક્તિ જો જે ઉપયોગ आहे ને से બંધ કરી વઞો था, બરોબર. પાણ ચઓ था ને લોભામણી જાહેરાત, લોભામણી જાહેરાત એટલે કે કોરો કે જંહિં में પાણ લોભ ॾસાइजे ને, જંહિં કે જંહિં में પાણ ઈ थिए કે પાણ त हिन में बुरो फ़ाइदो आहे, ई जे फ़ाइदे वारी जे जाहिरातूं वे थी ने उहो फ़ाइदो खरेखर वे नथो, उहो हिकिड़ी छेतरपिंडी करे जी योजना वे थी। हाणे अहिड़ी हिकिड़ी ॻाल्हि मूंखे अॼु करणी आहे કે પાણ ઘણી વખત ઘણી મળે સોશિયલ મીડિયા जी અંદર રીયલ એસ્ટેટ जी જાહેરાત નેરો था। રીયલ એસ્ટેટ એટલે કોરો त चे भई ज़मीन, મકાન, દુકાન, એન કે કોરો ચવાજે રીયલ એસ્ટેટ ચવાજે, બરોબર. त રીયલ એસ્ટેટ વિશે जी પાણ ઘણે મળે જાહેરાત નેરો था કે ભઈ એડા ई વેચાણ में आहे, ઓડા ऊ વેચાણ में आहे, અથવા त ભઈ એડા ई વસ્તુ आहे, ज़मीन आहे, પ્લોટ आहे, વગેરે વગેરે. હાણે અહિड़ी हिकिड़ी વસ્તુ આવી आहे કે જંહિં में રીયલ એસ્ટેટ जी જે યોજનાઉં આહિનિ એનથી ફ્રોડ કરે में અચે થો. કહિડી રીતે? त चे ભઈ આકે જે પેલે आहे ને ई જે યોજના વે थी ને ઉ ફેસબુક તે વોટ્સએપ તે, ઇન્સ્ટાગ્રામ તે, ટેલિગ્રામ તે વગેરે કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તે ડસાજે थी। એને પુઠિયા કોરો थिए थो કે પાંકે हिकिड़ो આકર્ષણ ઊભો थिए थो। એને પુઠિયા એન जा कोई हिकिड़ा एजेंट, જેમ કે પાં ચઓ કે બિલ્ડર जा कोई एजेंट जे वे से पां साथे संपर्क में अचनि था અને ઉ સંપર્ક में અચે પુઠિયા પાંકે ખબર પए थी કે ભઈ ई जे आहे ई इन जो एजेंट आहे અને ઉ પાંકે લોભામણી જાહેરાતूं અથવા त લોભામણી યોજનાऊं વતાઈ અને એને પુઠિયા સાયબર ક્રાઇમ જો ખેલ જે आहे ई શરૂ કરે थो અને ખરેખર અहिड़ी કોઈ જ રીયલ એસ્ટેટ કંપની વે નથી। त हाणे इन जी વિગતવાર પાણ માહિતી ગણો त कहिड़ी रीते थिए थो ही साइबर क्राइम। मुंबई में शेखर पाटिल हिकिड़ो व्यक्ति जे फेसबुक जे माध्यम थी हिकिड़ो फ्लैट गने जी फिराक में वे थो। ई घणे मड़े जाहिरातूं नेरे थो इन पुठियां इनखे हिकिड़ी जाहिरात जे आहे ई पसंदि अचे थी। इन में हिकिड़ो फेसबुक जी जाहिरात में ईमेल एड्रेस वे थो जंहिं ते ई संपर्क करे थो। संपर्क करे पुठियां इनखे ओॾां थी हिकिड़ो रिस्पॉन्स अचे थो अने ई रिस्पॉन्स जे अंदरि अहिड़ो चए में अचे थो की आउं बिल्डर जो एजेंट आहियां अने आउं तव्हांखे हिकिड़ो फॉर्म मोकिलियां थो, ई फॉर्म में आजी पर्सनल डिटेल्स जे आहे ई इन में भरी ॾियो। इन पुठियां ई जे शेखर पाटिल आहिनि इन साथे विश्वास जीते जो खेल चालू करे में अचे थो, એટલે કે ભઈ જે પણ સામેથી એજન્ટ વે थो उहो अहिड़ा मड़े વિશ્વાસપાત્ર દાવા કરે थो અને વિશ્વાસપાત્ર જાહેરાતूं વતાए थो કે જંहिंथी शेखर पाटिल जे आहे इन जी ॻाल्हि में अची वञनि था। इन पुठियां जे आरोपी आहे उनखे शुरुआत में रजिस्ट्रेशन फी भरे जो चए थो अने पंजाह हज़ार रुपया उनजी भराए थो। अने पुठियां घड़ी घड़ी कोई अलॻि अलॻि क्लियरेंस एन ओ सी जे ना नाते अथवा त दस्तावेज़ करे जे नाते अलॻि अलॻि रीते पैसा गने में अचनि था। हाणे शेखर पाटिल जे आहे ई खरेखर मुंबई जा नथा वञनि, जंहिंजे कारणे अहिड़ो थिए थो की भई ई खरेखर साइट ते नथा वञी सघनि अने जे प्रमाणे इन जो जे कमीशन एजेंट आहे अथवा त जे एजेंट बने जी ढोंग करे थो, नाटक करे थो, उनजी ॻाल्हि में ई अची वञनि था। अन पुठियां अहिड़ो थिए थो की टोटल लॻभॻि ॿ सौ खनि वार अलॻि अलॻि फीस जे नाम ते ई पैसा गने था अने एतिरो थिए पुठियां लॻभॻि ख़बर पए थी जॾहिं ई विज़िट करे थो शेखर पाटिल કે ભઈ અहिड़ी कोई साइट त आहे ज न अने ई जे आखी जे वस्तु बनाई आहे से ख़ाली ऑन पेपर ज आहे, એટલે કે જે ખરેખર સાઇટ ઉણી ખપે અથવા त જે ખરેખર इन जी जे યોજના વતાए વે જે ઊણું ખપે અહિड़ો त कीअं आहे ज न। अने इन पुठियां टे जून ॿ हज़ार पंजीह जो अहिड़ो थिए थो की ई साइबर सेल जी अंदरि इन जो रिपोर्ट करे थो अने चए में अचे थो की मूंखे ईमेल मार्फत फेसबुक पेज थी आउं ईमेल करियो, इन पुठियां मूंखे बैंक अकाउंट जी डिटेल मंगे में आवई अने इन पुठियां जे पण मूं साथे ई फ्रॉड करे में आयो आहे। हाणे मुंहिंजा आकाशवाणी जा जेतिरा श्रोता ई कार्यक्रम सुणनि था न, इन खे आउं ई जे साइबर क्राइम थियो आहे अथवा त जेतिरा पण साइबर क्राइम थियनि था न, इन जी हिकिड़ी थियरी सम्झाइण जी कोशिश करां थो।
કે જॾहिं પણ સાઇબર ક્રાઇમ थियनि था न, इन में ॿ प्रकार जी थियरी वे थी। हिकिड़ी अहिड़ी थियरी आहे કે જંહિં में ખરેખર જે હ્યુમન आहे અથવા त जंहिंखे पाण चऊं था કે માણહू, ई माण्हू जी कोई भूल नथी हुए, એટલે કે ई છેતરાઈ વઞે थो। कहिड़ी रीति છેતરાઈ વઞે थो? त चए भई इनखे टूल्स એટલે કે જે ટેકનોલોજી आहे इन जी ખરેખર ઉપયોગ અથવા त इन जा દુરુપયોગ વિશે जी માહિતી નથી हुए, જંહિંજે कारणे कोरो थिए थो કે ભઈ ई છેતરાઈ વઞે थो। जे पंहिंजी शुरूआत में नेरे हुआसीं, ओ टी पी स्कैम आहे, वॉइस क्लोनिंग आहे, बरोबरि, टेक्सटिंग आहे, ई मड़े जे साइबर क्राइम हुआ ने ई कहिड़ा हुआ કે જંહિં में ખરેખર જે यूज़र आहे અથવા त जे नॉर्मल पब्लिक आहे उनखे ખરેખર વચાड़े खे ख़बर न आहे કે ई ટેકનોલોજી जो દુરુપયોગ थिए थो। અને हिकिड़ी जे साइबर क्राइम करे जी जे ટેકનિક आहे ने उहो आहे ह्यूमन साइकोलॉजी, એટલે કે માનવ સ્વભાવ। पंहिंजो स्वभाव कहिड़ो आहे उन मथे थी साम्हूं वारो जे आहे ई जॾहिं पाण साथे साइबर क्राइम करे थो इनखे ई ह्यूमन साइकोलॉजी जे आधार ते ડિઝાઇન કરે थो અને इन में ખરેખર ટૂલ્સ કરતાં વધારે હ્યુમન સાયકોલોજી જે કારણે સાયબર ક્રાઇમ થઈ વઞે થો। त पाण खे ध्यानु रखे जी ज़रूर आहे કે જॾહિં पाण कोई साइबर क्राइम जा भोग बनो था तॾहिं जो पाण कोई टूल्स अथवा ટેકનોલોજી જે કારણે સાયબર ક્રાઇમ जा ભોગ બનો था त सम्झी सघा अहिड़ी वस्तु आहे કે पाण में जागरूकता न आहे, पाण जागरूक नहीं हो अथवा त पाण खे ख़बर न आहे કે ભઈ ટૂલ્સ ટેકનોલોજી जो ई દુરુપયોગ પણ थिए थो, बरोबरि। पण जॾहिं पाण पंहिंजे स्वभाव जे कारणे ह्यूमन साइकोलॉजी जे कारणे पाण कोई साइबर क्राइम जो भोग बनो था त उहो चेतवणी रूप किस्सो आहे। इन जो कारण ई आहे કે મણે जा स्वभाव લગભગ લગભગ સમાન वें था, એટલે કે આકે જે જાહેરાત નેરીને આકર્ષણ થીંદો મૂંખે પણ ઉ જ જાહેરાત નેરીને આકર્ષણ થીંદો અને ई જે આકર્ષણ आहे ई કોમન आहे, એટલે કે મણી કે થીંદો, એટલે इन में સપડાए जा ચાન્સીસ જે આહિનિ અથવા त इन में पाण चई सघूं કે વધારે में વધારે લોકો કે ई વસ્તુ જો નુકસાન થઈ जा ચાન્સીસ વધી વઞनि था। हाणे पंहिंजे રીયલ એસ્ટેટ ફ્રોડ जी ॻाल्हि करूं था, ई कहिड़ो आहे त चए भई इन में हिकिड़ो फेसबुक पेज बनाए में आयो आहे, इन में गुलाबी सपना वताए में आया आहिनि કે असीं फलाणी ढिकड़ी जॻह ते फलाणो हिकिड़ो प्रोजेक्ट बनायूं था અને ई પ્રોજેક્ટ જે आहे ई પ્રોજેક્ટ में પૈસા વજંદા त આયા પૈસા એટલે વરે में એટલા ઘણા થઈ વંદા। હાણે એનથી ચેતે जी ज़रूर कोल आहे કે જॾહિં પણ પાણ કॾहिं પણ કોઈ પણ જગ્યા તે ફેસબુક તે, ઇન્સ્ટાગ્રામ તે, ટેલિગ્રામ તે, વોટ્સએપ તે કॾहिं પણ પાણ અહિड़ी જાહેરાત નેરો था त इनखे खोटी मञी गणे जी ज़रूर न आहे, पण सची પણ મञी ગણે जी ज़रूर न आहे। એટલે કે પાણ ઓॾા વંદાસીं ને નેરદાસીं કે એॾા कीअं अहिड़ी યોજના ચાલુ થઈ आहे, ખરેખર એॾા કોઈ અહિड़ો કન્સ્ટ્રક્શન थिए थो, ખરેખર એॾા કોઈ અહિड़ी પ્રોજેક્ટ जी જાહેરાત ખરેખર કરે में आवई आहे કે ખાલી ફેસબુક કે વોટ્સએપ તે જ કરે में આવઈ आहे। હાણે इन जी पाण खे जे માહિતી आहे से पाण खे ओॾा લોકલ પબ્લિકથી પણ મળંદી અને પાણ ઘણા મળે અલગ અલગ સોર્સિસથી પણ જાણી સઘંદાસીં કે ખરેખર અહિड़ी કોઈ યોજના અથવા त અહિड़ો કોઈ પ્રોજેક્ટ એॾા બને થો કે ન। દરેક યોજના ખોટી आहे અથવા त દરેક ફેસબુક તે કરે में અચેલી જાહેરાત ખોટી आहे અહિड़ો ન आहे મનેજો, પણ દરેક સચી आहे ई પણ પાણ खे न જ મનેજો।
त हाणे पाण कोरो करंदासीं त चे भई पाण खे अहिड़ी कोई जाहिरात ॾसाणी, पाण खे लोभावणी लॻी त पाण पहिले चेक करंदासीं કે હા ई જાહેરાત સચી आहे કે ખોટી। पंहिंजे साइबर क्राइम जी ॻाल्हि करंदा हुआसीं કે जिन में शेखर पाटिल छेतराणा हुआ, उहो साइबर क्राइम जो रिपोर्ट टे जून ॿ हज़ार पंजीह जो करे में आयो। उन पुठियां साइबर सेल जी ઝડપી કામગીરી જે કારણે કોરો થયો आहे त चे તપાસ જે થઈ એન में ख़बर पई કે જે બેંક અકાઉન્ટ, ફેસબુક પેજ અને ઈમેલ જનતાનું ई જે માળું आहे જે શેખર પાટીલ કે ઉલ્લુ બનાયા आहे ઉનજો નામ સાન્યમ દેવમણી પાંડે आहे। પોલીસ ઉન સુધી પૂજી વઈ અને એનકે ખબર પઈ કે અहिड़ा ઘણા મળે રીયલ એસ્ટેટ जा ફેસબુક પેજ બનાઈ અને ई ઘણે મળે લોકો કે છેતરે। એન જો મતલબ ई थिए थो કે અहिड़ा મળે ઘણા પેજીસ બનાઈ અને લોકો કે ગેરમાર્ગે દોરી અથવા તો આકર્ષણ ઊભો કરી અને એ વ્યક્તિ હ્યુમન સાયકોલોજી જે ઉપયોગથી સાયબર ક્રાઇમ કરે થો. આઉં અॻियां જ ચયો તે કે સાયબર ક્રાઇમ કરે जी બહુ જ રીત આહિનિ। हिकिड़ो કે પાણ खे ટૂલ્સ અને ટેકનોલોજી જો ઉપયોગ ख़बर न आहे અને ॿियो કે પા पंहिंजी जे સાયકોલોજી आहे કે जिनखे पाण ह्यूमन साइकोलॉजी चऊं था उहो साइकोलॉजी जे कारणे पाण इन में फसाई वञो था। त हाणे इन में कोरो करणो? अॻियां चई ॾिनो आहे કે પાણ खे मणी જાહેરાત ખોટી ન आहे મની ગણે जी, पर મણી જાહેરાત સચી પણ ન आहे મની ગણે जी। અને ॿई બહુ જ મહત્વ जी ॻाल्हि इहा आहे કે જॾહિં પણ કોઈ પણ વસ્તુ લોભામણી લॻે ને તॾહિં ई વસ્તુ में कींक ने कींक त झोल वे थो। એટલે કે પાણ સાદી ને સરળ ભાષા में સમજે जी કોશિશ કરિયો ને त चे भई जे पाण खे લોભામણો લાલચુ અથવા તો આકર્ષિત કરે વારી યોજના લॻે त इन में સમજી વઞે जी ज़रूर आहे કે સોએ સો ટકા ई યોજના જે आहे ई અॻિયાं વઞીને इन में कींक ફ્રોડ થઈ जा ચાન્સીસ વધારે આહિનિ। त पाण खे ટૂલ્સ અને ટેકનોલોજી જો ઉપયોગ ન आहे ख़बर त इन में त पाण સાયબર ક્રાઇમથી કદાચ બચો કે ન બચો, પણ જો પાણ હજી પણ લોભામણી જાહેરાતूं નેરો था અને લોભામણી જાહેરાતूं में અચી વઞો था त પાણ સાયબર ક્રાઇમથી કॾहिં પણ નહીં બચી સઘો, કારણ કે ई હ્યુમન સાયકોલોજી જો ઉપયોગ કરી અને સાયબર ક્રાઇમ थिए थो એટલે इन में त पाण खे કॾहिં પણ કોઈ પણ રીતે કોઈ વ્યક્તિ નહીં બચાઈ શકે જ્યાં સુધી પા પાણ खे જે વીચાર અચनि था અहिड़ा અથવા त જે આકર્ષિત કરે થો ई વસ્તુથી પા દૂર નહીં હટો, છેટા નહીં થયો, ત્યાં સુધી પાણ खे અहिड़े સાયબર ક્રાઇમથી કોઈ જ નહીં બચાઈ શકે। इन સાથે પાંજે પ્રોગ્રામ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો आहे त ॾियो રજા। કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે Bhuj કેન્દ્ર તાનું કરે में આયો।